નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવસારી જિલ્લામાં યુવા શક્તિને સિવિલ ડિફેન્સ તાલીમ. ભારત સરકારના ઓપરેશન સિંદૂર અંતર્ગત રાષ્ટ્રીય સુરક્ષા માટે યુવાનોને સશક્ત બનાવવાના અભિયાનમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને નિયંત્રક શ્રી તથા ઇન્ચાર્જ નાયબ નિયંત્રક અને પ્રાંત અધિકારી નવસારીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું સંચાલન નાયબ નિયંત્રક કચેરીના અલ્પેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં નવસારી જિલ્લાના ઉત્સાહી યુવા યુવતીઓએ ભરપૂર ઉમંગ સાથે સિવિલ ડિફેન્સ વોલેન્ટરી તરીકે રજિસ્ટ્રેશન કરેલ વોલેન્ટિયર્સને તારીખ બેથી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જિલ્લાભરમાં નાગરિક સંરક્ષણ કેપેસિટી બિલ્ડિંગ ખાતે શાનદાર તાલીમી કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય શિક્ષકો શ્રી મનોજભાઈ રાવલ, શ્રી કિરીટભાઈ ભટ્ટ, શ્રી શૈલેષભાઈ બુધેલિયા અને શ્રી સુનિલભાઈ રાવલના માર્ગદર્શનમાં નવસારી ટાઉન હોલ તેમજ મોડેલ ફાયર સ્ટેશન ખાતે અગ્નિશામન, ફાયર એક્સટિંગ્વિશર ઉપયોગ અને રોમાંચક મોકડ્રીલ કરવામાં આવી હતી. ગણદેવી સુગર ફેક્ટરીમાં ઔદ્યોગિક આપત્તિ વ્યવસ્થાપનની પ્રેરણાદાયી મુલાકાત બાદ ધમડાછા અંબિકા નદી કિનારે વોટર રેસ્ક્યુ અને ફ્લડ બચાવની એક્શન પેકડ પ્રેક્ટિકલ તાલીમ અને વોટર રેસ્ક્યુ મોકડ્રીલ જિલ્લાના સ્વયંસેવકોને સફળતાપૂર્વક તાલીમ આપવામાં આવેલ છે. બિલીમોરાના સામાજિક કાર્યકર્તાની હર્ષદભાઈ ગાંધી સહિતની નવસારી એરો એગ્રીકલ્ચર કોલેજ, વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓ અને આમ નાગરિકોએ ભરપૂર ઉત્સાહ દાખવ્યો. કાર્યક્રમના અંતે શ્રી અલ્પેશભાઈ પટેલે સૌનો હાર્દિક આભાર માન્યો અને કહ્યું કે આ યુવા શક્તિ જ રાષ્ટ્રની અસલી તાકાત છે. આવનારા સમયમાં તમે દેશની સુરક્ષાના વીર બનશો. આવો, સાથે મળીને રાષ્ટ્રને સુરક્ષિત બનાવીએ. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News, નવસારી.